Ahmedabad શહેરના રાણીપ પાસે આવેલી ઓઇલ મિલની ચાલી પાસે રહેતા સત્તર વર્ષીય યુવાન શંકર સાલવીને પંદરથી વધુ અસામાજિક તત્વોના ટોળાએ પાઇપો અને પથ્થરો વડે માર મારી પતાવી દીધો. આરોપીઓએ જૂની અદાવત રાખીને નશાની હાલતમાં મોટી સંખ્યામાં આવીને શંકર સાલવીને તેના ઘર પાસેથી લઈ ગયા અને રાણીપના બકરા મંડી લઈ જઈને તલવારો, પાઇપો અને હથિયારો વડે માર મારી મોત નિપજાવ્યું હતું. જો કે આ મામલે કુલ છ આરોપીઓની રાણીપ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પરિવારજનોની માંગણી હતી કે આ તમામ છ આરોપીઓને જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને કડકમાં કડક સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ આવી રીતે કોઈની હત્યા કરવાનો વિચાર ન કરી શકે. આરોપીઓને ફાંસી તથા આજીવન કેદની માંગ. શંકર સાલવીની માતાએ જણાવ્યું હતું કે મારો છોકરો તો જતો રહ્યો, પરંતુ અમને આસપાસના લોકો દ્વારા ધમકીઓ મળી રહી છે કે ફરીથી અમારા ઉપર હુમલો થઈ શકે છે, જેથી તમામ લોકોને આજીવન કેદની સજા આપવામાં આવે. મુખ્ય આરોપીઓના નામ સંજય ઠાકોર, બિબલી ઠાકોર, ગોપાલ ઠાકોર, કરણ ઠાકોર અને પૂનમ ઠાકોર છે, જેઓની પોલીસ દ્વારા ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
નામચીન માણસ છે સાહેબ. એ બધા મર્ડર કે ચોરી, ગુંડાગર્દી બધી વાતે ઓલરાઉન્ડર છે એ લોકો. કંઈ કહેવા જેવું છે જ નથી. અમારા ઘરે એને લઈ ગયા અને હજી તેની ઉંમર સત્તર વર્ષની છે. પ્રેમનો સંબંધ ક્યાં નથી હોતો, દુનિયા કરે છે. એના માટે એને મૃત્યુ ના મળવી જોઈએ. આજે એ છે, કાલે બધા પ્રેમ તો બધા જ કરે છે, તો શું પ્રેમ કરવાનું તમે આવી સજા આપવાના છો? મારું તો એ જ કહેવું છે અને એટલું જણાવું છું ખાલી તમને બધાથી વિનંતી કરીને કે એને ન્યાય અપાવો. અમારે બીજું કશું જોતું નથી.
મારા ભાઈની હત્યા કરી છે તો અમારું કહેવાનું તો એ જ છે સાહેબ.
કે એને કડીથી કડી સજા મળવી જોઈએ અને મારા ભાઈના સાથે જે પણ થયું ને એ કોઈના જોડે થવું ના જોઈએ. એને આખા ઓલ ઇન્ડિયામાં તમે વરઘોડો કાઢો અને મારા ભાઈને ન્યાય મળવો જોઈએ. અને અત્યાર સુધી અમારા મનમાં ડર ને ખોફ છે કે અત્યાર સુધી કોઈ ફરે છે એવું કે અમને કોઈ સેફટી નથી. મારા અમારા ઘરના બધા વ્યક્તિઓ ગભરાય છે, બહાર જવાથી ડરે છે, બધી રીતે અમે સેફટી નથી. એટલે અમને કડીથી કડી અમને સજા આપો અને અમને ન્યાય અપાવો. અમારા ભાઈને બી ન્યાય મળવો જ જોઈએ, એના આત્માને શાંતિ થાય. કંઈ પણ તમે ન્યાય અપાવો ને તો એને શાંતિ થવી જ જોઈએ અને બીજા કોઈ જોડે એવું થવું જ ના જોઈએ. આજે અમારું ખોયો છે, કાલે કોઈનું ખોશે તો અમે વારે ઘડે કોનું કોણ ખોવા દઈએ એ માંગતા નથી અમે આવું બધું. મારા ભાઈને ન્યાય મળવો ને મળવો ને મળવો જ જોઈએ. તો અમને આશ્વાસન તો આપ્યો જ છે, પણ તોય અમને એવો ડર છે જ હજી મનમાં કે હજી ફરે છે, એવા ધમકીઓ અમને મળે છે કે તમને હજી પણ મર્ડર કરીશું, આમ કરીશું, તેમ કરીશું. ઘણા બધા અમને વિચારો બી આવે છે અને બધા અમને ડરાવવાની કોશિશ બી કરે છે, પણ તોય છતાં અમે બેસા છે અત્યારે. પણ અમે લડીને બતાવશું ને અમને ન્યાય મળવું જ જોઈએ અને કડીથી કડી એમને સજા મળવી જ જોઈએ.
મારા છોકરાના માર્યો, લઈ ગયા, ગાડી ઉપર બેસાડ્યો સાહેબ. મેં જોયો તો મેં જોયો તો તો બે ભાન પડી ગઈ, બે ભાન પડી ગઈ ને મારા છોકરાના એકલાનો લઈને જતા રહ્યા. હું ભાનમાં આવી ત્યારે હું મંડીમાં ગઈ તો મારા છોકરાને મારતા હતા. મારા છોકરાને માર્યો અને મને ન્યાય મળવું જોઈએ. મારા છોકરા ઉપર તો થઈ ગયો, હવે બીજા છોકરા ઉપર ના થવું જોઈએ અને મને ન્યાય મળે અને એના કડીથી કડી સજા મળે જોઈએ.
નિધિ વિષ્ણુભાઈ સાલવી. રાતે અગિયાર સાડા અગિયારની વચ્ચે મારા દેવર અહીંયા બેઠા હતા. તેમને વીસ પચીસ જણાના ટોળા આવીને એમને ઘેરી લીધા અને પછી છરી ચક્કુ બતાવીને ધમકી આપીને બળ જબરજસ્તીએ ગાડી ઉપર બેસાડીને એમને અપહરણ કરીને ત્યાં બકરા મંડીએ લઈ ગયા. બકરા મંડીએ લઈ જઈને એમને પથ્થરથી, મોટા મોટા પથ્થરથી મોટા મોટા પથ્થરથી, લાકડીઓથી, લોખંડની પાઇપોથી અને બીજા બી બધા હથિયારોથી બહુ માર્યા છે અને એના એના લીધે હેમરેજ થઈને મારા દેવરનું મૃત્યુ થઈ ગયું છે. અમારે ન્યાય જોઈએ છે સર. એમની ઉંમર સત્તર સત્તર અઢાર વર્ષના હતા. એ શંકર શંકર દિનેશભાઈ સાલવી નામ હતું એમનું. આ ચાર પાંચ વર્ષ પહેલાંની વાત છે. તો એ સંજય ઠાકોર જો સંજય ઠાકોરની બેન જોડે એમનું પ્રેમ રિલેશન હતું, પણ બે વર્ષથી કંઈ ના હો કશું એમની વચ્ચે કંઈ વાતચીત ના હોવા છતાં એ લોકોએ પહેલાંની અદાવત રાખીને મારા દેવરને મારે એમ એવી રીતે મૃત મોતની ઘાટે ઉતાર્યા છે. અત્યારે તો સંજુ સંજુ ઠાકોર, બિબલી ઠાકોર, કરણ ઠાકોર, પવન ઠાકોર, પૂનમ ઠાકોર અને ગોપાલ ઠાકોરની ધરપકડ કરી લીધી છે પોલીસવાળાએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.